તો કેમ છો મિત્રો? મજામાં મજામાં જ. સ્વાગત છે તમારો અમારા નવા વ્લોગની અંદર. મિત્રો, અત્યારે હું ક્યાં હું તમને ખબર છે? જો કે તમને ખબર જ હશે, હું હું ગ્રીન સ્કૂલની અંદર. અત્યારે સામે એને ક્લાસરૂમ ચાલુ છે, તો મેં કીધું હાલો ચક્કર મારીએ ને ગ્રીન સ્કૂલની અંદર ને પેલા કરે કે બધા સ્ટુડન્ટને શિક્ષકોને ભણે ભણાવતા, મેં કીધું ત્યાંનું વાતાવરણ કેવું હોય અંદરનું, ચક્કર મારી. એના પહેલાં હું તમને મળાવું અમારા ગુરુકુલ આર્ટ રૂમમાં. ગુરુકુલ આર્ટ જી વિઝન હતું એમાંથી નામ ચેન્જ થઈ ગયું ને હવે આનું નામ આવી ગયું છે ગુરુકુલ આર્ટ. અને જી વાલીને ખબર ના ને ગુરુકુલ આર્ટ એટલે હું આ, તો હાલો તમને બતાવું છું. તો મિત્રો, આવો કંઈક રૂમ છે. એટલે હું લાઇટ ચાલુ કરી દઉં, હવે તમને સમજાવું. મિત્રો, જો અહીંયા ને આ લાઇનમાં ને નવા છોકરાને એડિટિંગ ને ગ્રાફિક ડિઝાઇનિંગ ને કોડિંગ ને એવું નાનું મોટું બધું એક્ટિવિટી બધા શીખે ને બધું અહીંયા શીખે. પછી અહીંયા છે ને સિનિયર બધા બેઠા હોય, જે લોકોને પ્રોપરલી આવડી ગયું હોય. એમાં અહીંયા આ મેન પીસી આ ત્રણ એડિટિંગના છે, પછી આ ત્રણ ગ્રાફિકના છે, પછી આ એડિટિંગનું છે, પછી આ બે લાઈવના છે. જો મિત્રો, અત્યારે લાઈવ ચાલુ આપણું કીર્તન ભક્તિ સરિતામાં. અને અહીંયા આપણું આ Mac mini graceful sunrise music અને આવું કંઈક આપણું બોર્ડ. જો આમાં આપણે પ્રિન્ટ ચોટાડી હોય ફોટા બધા બાળકો વર્ક કરતા હોય નહીં, ચેન્જ થતા હોય થોડાક દિન થોડાક દી. બાકી આપણો નાનો મોટો સામાન જે હોય આ ટેબલ પર પડ્યો હોય, જેમ કે જો આ ડ્રોન છે, મોબાઈલ છે, વોકી ટોકી, ચાર્જિંગ, એ બધું નાની મોટી બધી વસ્તુ અહીંયા હોય. અને આવો કંઈક આર્ટ રૂમ છે. અહીંયાના બાળકોને લાઈવ સ્ટ્રીમ કરતા, ફોટોગ્રાફી કરતા, એડિટિંગ કરતા, ગ્રાફિક ડિઝાઇનિંગ કરતા બધું અહીંયા શીખે બાળકો. સાજા મોસ્ટ ટકાને આપણું કામ એને બાળકો જ કરતા હોય ને આ બાળકો અહીં શીખે અને પોતાની પોતે તૈયાર થઈને આગળ આવે. આપણે એને કોઈ પગારદાર કોઈ નથી રાખેલા, બાળકો જ બધું કરતા હોય. અને એક અહીંયા જી મ્યુઝિક જો અહીંયા મોજ મસ્તી ભેગા ભેગા હાલતી જ હોય, એ બી ભૂર રે વાળી. હાલો મિત્રો, આવડું કે નથી આવડું કંઈ? વગાડ તો હાલ તો વગાડ વગાડ હાલ. તને વગાડ. પ્રોપરલી હાથ બેવો જોઈએ મિત્ર. મિત્રો, આવા કંઈક આપણે ઇન્સ્ટ્રુમેન્ટ પડ્યા છે ને આમાં ખાલી એક એક બબે અને ખાલી એને લાખ લાખ દોઢ દોઢ લાખના હે. મજા બધા મૂંગા એટલા મૂંગા હે. અને જો બધો સામાન અહીં પડ્યો હે, તબલા ને બધા બે તબલાના ને ઢોલના ને એના હે. આ બધા બધા કેસિયાન વગાડવા વાળા બધા ગિટાર ને બધું છે આપણે આગળ જો સુવિધા.
અને બીજા જો મેન તો આ તમે વાંચો, તમે મ્યુઝિકમાં શા માટે રહ્યા છો? તમે કયું ઇન્સ્ટ્રુમેન્ટ શીખવા માગો છો? આવું કંઈક આપણો જે મ્યુઝિક રૂમ છે અને જે મ્યુઝિક રૂમ ભર્યો હોય ને તો તમને બહુ મજા આવે સાંભળવાની. અને આ આની ઇન્સ્ટાગ્રામ આઈડી છે જી મ્યુઝિક કરીને, તો તમે જઈને એને ફોલો કરતા હોજો. વીસ હજાર પ્લસ એના ફોલોવર છે અને ડેઈલી એ લોકો રીલ્સ બનાવીને મૂકતા હોય, બાળકો ગાતા હોય, વગાડતા હોય નહીં. અને આપણો ને આપણે આનો ને ગુરુકુલ આર્ટ કરીને ઇન્સ્ટાગ્રામ આઈડી છે, તો એને તમે ફોલો ના કરીને તો કરી નાખજો. હાલો હું તમને ને ગ્રીન સ્કૂલની અંદર ટીચર ભણાવે ને ત્યાં લઈ જાઉં, ત્યાંનો માહોલ કેવો હોય છે. તો મિત્રો પહેલાં તો ને આપણે આવી ગયા જો વિવેકાનંદ કક્ષ. આની અંદર સ્માર્ટ બોર્ડમાં કંઈક હાલે છે, હાલો જઈને જાણીએ શું હાલે છે. હા મિત્રો, ખાલી રૂમની સજાવટ જો. કેટલામું ધોરણ અત્યારે? હું જો કવિતા. મિત્રો આવું કંઈક આપણા સ્ટુડન્ટ, આ બધું હોય બોર્ડમાં એક સીતા અહીં ફાઇલમાં paper projector. Be continue bro. મિત્રો હવે આને ડિસ્ટર્બ નથી કરવા, જવા દઈએ આપણે આપણે બાજુના ક્લાસરૂમમાં જઈએ. અહીંયા ચાણક્ય કક્ષમાં સાહેબ ભણાવે છે, એક ચક્કર મારીએ. હાલો મિત્રો આપણે આવી ગયા આ ક્લાસરૂમમાં, એ શિક્ષક ભણાવે છે રમેશ સર.
અને જ્યારે પરીક્ષે વિવિધ પ્રકારના જે ભૌગોલિક અને જે ક્ષેત્રો છે એમાં વાતાવરણમાં આપણે અલગ અલગ જે પરિસ્થિતિઓ છે એમાં નિર્માણ પામે છે, બરોબર છે?
આપણે પાછળ બેન ભણીએ,
તો તે કુદરતી રીતે જ નિર્માણ પામે, જો એમાં આપણું કઈ ના હાલે. હા, મેં તમને કીધું કે અશ્યપ છે એ મળે, અશુદ્ધ મળે તો એના ઉપર આપણે પ્રક્રિયા કરીએ અને ત્યારે શુદ્ધ સ્વરૂપે આપણે લાવી શકીએ છીએ. પણ આ ખજાનો જો પૃથ્વીના પેટાળમાં જ્યારે હજારો વર્ષ કુદરતી પ્રક્રિયા પછી એ તૈયાર થાય છે અને તેમના રાસાયણિક જે ગુણધર્મો જેવા કે રંગ, ચમક, ઘનતા, નક્કરતા છે વગેરે તેને ઓળખી શકાય છે. જો હવે આનું નિર્માણ થતા હજારો વર્ષ લાગે છે.
બરાબર મજા આવે.
જુઓ ભાઈ, ધ્યાન અહીં આવો ચોપડીમાં, એ એનું કામ કરે છે, આપણે આપણું કામ કરો.
ક્યાં ભાઈ ક્યાં ભાઈ ગયા?
એટલે જ્યારે હજારો વર્ષ થાય ત્યાર પછી આપણને એ મળે.
તો મિત્રો આ હતી આપણે ગ્રીન સ્કૂલ ને અત્યારે હાલતું હતું બધું શિક્ષણ, બધું ભણાવવાનું ચાલુ હતું. તમે જ્યાં ડિસ્ટર્બ નથી કરવા, પણ આવું કંઈક મસ્ત મજાનું વાતાવરણ હોય. અને હવે જો એક ક્લાસ, બે ક્લાસ, ત્રણ ને ચાર ક્લાસ છે, ચાર ક્લાસમાં ને ભણાવવાનું ને એવું બધું હાલતું હોય. અને આપણા બે ક્લાસ એટલે સામેનો જે આ સોરી જે મ્યુઝિક છે ઓલો ગુરુકુલ આર્ટ છે, જી વિઝન ને યાદ રહી ગયા ને એનું નામ ચેન્જ થઈ ગયું છે ગુરુકુલ આર્ટ. હજુ તમે લાઈક, શેર ને સબસ્ક્રાઈબ ના કરો તો કરી નાખજો. મળીએ આવા જ નવા બ્લોગની અંદર. જય સ્વામિનારાયણ.